છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં Amit Khunt આત્મહત્યા કેસને લઈને હવે ફરીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ગોંડલ કોર્ટમાં કરી હતી આગોતરા જામીન અરજી, હવે ફરીથી નીચલી કોર્ટમાં રાજદીપસિંહ જાડેજાની જામીન અરજી એ ફગાવી દેવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ રાજકોટથી સામે આવી રહ્યા છે કે જ્યાં Amit Khunt આત્મહત્યા કેસને લઈને હવે ફરીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Amit Khunt કેસને લઈ રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલી વધી રહી છે. Amit Khunt કેસમાં રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન એ નામંજૂર થયા છે. રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન નામંજૂર થયા છે. ગોંડલ કોર્ટમાં કરી હતી આગોતરા જામીન અરજી, હવે ફરીથી નીચલી કોર્ટમાં રાજદીપસિંહ જાડેજાની જામીન અરજી એ ફગાવી દેવામાં આવી છે. એટલે કે હવે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે અને ધરપકડની સંભાવના વિરુદ્ધ તેમના દ્વારા આગોતરા જામીનની અરજી કરવામાં આવી હતી, પણ સતત તેમની મુશ્કેલી વધારે થઈ રહી છે. એક બાજુ રાજકોટ અને Gondal Police એ તેમને ગોતી રહી છે, પોલીસ ચોપડે તેઓ ફરાર છે અને આ બીજી વખત Rajdeepsinh Jadeja દ્વારા એ જામીન અરજી કરવામાં આવી હતી. બંને વખત તેમની જામીન અરજી છે તે નામંજૂર થઈ છે. અને આ જ મુદ્દે મારી સાથે વાતચીત કરવા માટે મારા સહયોગી એવા દીક્ષિત ઠકરાર જોડાયેલા છે. દીક્ષિત, આ સૌથી મોટા સમાચાર એ Amit Khunt આત્મહત્યા કેસને લઈને કે જ્યાં રાજદીપસિંહ જાડેજાની જામીન અરજી છે ગોંડલ કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે.
બિલકુલ કૃણાલ, રાજદીપસિંહ રીબડા છેલ્લા ઘણા સમયથી આ કેસમાં ફરાર છે. Amit Khunt કેસમાં અલગ અલગ નવા નવા ઘણા બધા વળાંક પણ આવ્યા હતા, પરંતુ આ તમામની વચ્ચે હજુ પણ રાજદીપસિંહ રીબડા છે તે ફરાર છે. નીચલી કોર્ટમાં જામીન અરજી રાખવામાં આવી હતી, તે ફગાવી દેવામાં આવી છે અને હવે સમાચાર મળી રહ્યા છે ત્યાં સુધી રાજદીપ રીબડા ગુજરાત હાઈકોર્ટમાં જવાની તૈયારી છે તે કરી રહ્યા છે, પરંતુ હાલ તેની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો કહી શકાય, કારણ કે રાજદીપ રીબડાએ જે આગોતરા જામીન અરજી રાખી હતી તે આગોતરા જામીન અરજી તેની ફગાવી દેવામાં આવી છે નીચલી કોર્ટમાંથી અને કોર્ટ પોલીસ સમક્ષ હાજર થવા કહેવાયું છે. જોકે હવે જોવું એ રહેશે કે સમગ્ર કેસમાં શું થાય છે, પરંતુ હાલ રાજદીપસિંહ રીબડાની મુશ્કેલી છે તેમાં કુણાલ સતત વધારો આવી રહ્યો છે, કારણ કે જ્યારથી આ કેસ થયો છે ત્યારથી રાજદીપસિંહ રીબડા છે તે સતત ભૂગર્ભમાં છે. કોઈ એવું કહે છે વિદેશ છે, કોઈ કહે છે દુબઈ છે, પરંતુ ક્યાં કહે છે ખબર નથી, પરંતુ હાલ સતત આ કેસમાં રાજદીપસિંહની મુશ્કેલીઓ છે તે વધી રહી છે.
દીક્ષિત, તેમની સાથે સાથે બે બીજા લોકો સામે પણ ફરિયાદ દાખલ થઈ રહી હતી. એક એમના પિતાશ્રી અનિરુદ્ધસિંહ જાડેજા અને જુનાગઢના એક શખ્સ જેમને પોલીસે માસ્ટરમાઇન્ડ તરીકે ઓળખતી હતી, તે બંને અત્યારે ફરાર છે. બંને ઉપર પણ અત્યારે ફરિયાદ દાખલ છે, પોલીસ ચોપડે બંને ફરાર છે. આ બંનેની કોઈ વિગત અત્યારે મળી રહી છે?
બિલકુલ કૃણાલ, આ બંનેની હજી તો અનિરુદ્ધસિંહ રીબડાએ તો આખે આખી ઘટનામાં આગોતરા જામીન મૂક્યા જ નથી, પરંતુ હાલ જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે રાજદીપસિંહ રીબડાએ આગોતરા જામીન મૂક્યા હતા, પરંતુ આ કેસના આ જે તમામ આરોપીઓ છે તે ફરાર છે અને હવે વધુ તપાસ છે તે સમગ્ર કેસને લઈને રાજકોટ જિલ્લા પોલીસ કરી રહી છે. થોડો પોલિટિકલ કેસ પણ છે, પરંતુ હાલ કૃણાલ કહેવામાં આવે તો રાજદીપસિંહ રીબડા અને તેની સાથે જ અનિરુદ્ધસિંહ રીબડાની મુશ્કેલીમાં વધારો છે તે થયો છે.
ખૂબ ખૂબ આભાર. તો બિલકુલ જે રીતના અત્યારે ગોંડલના Amit Khunt આત્મહત્યા કેસને લઈને આ મોટા સમાચાર કે જ્યાં Rajdeepsinh Jadeja દ્વારા નીચલી કોર્ટની અંદર એ જામીન અરજી કરવામાં આવી હતી, પણ કોર્ટ દ્વારા તેમની જામીન અરજી છે તે ફગાવી દેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે ગમે ત્યારે તેમની ધરપકડ થઈ શકે છે. એટલે કે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો આ સિવાયના બીજા આરોપીઓ પણ ફરાર છે. તેમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને જુનાગઢના એક માસ્ટરમાઇન્ડ તરીકે પોલીસ ચોપડે દર્શાવવામાં આવેલા વ્યક્તિ પણ આ કેસમાં ફરાર છે. એટલે કે હવે રાજદીપસિંહ જાડેજાની જામીન અરજી નામંજૂર થતા બીજા બંનેની પણ મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. તેને લઈ હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર લખજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.